અક્ષિતભાઈ, મજા?
ભાઈ આવો, અશોકભાઈ આવો. કેમ છો, મજામાં?
ફાઇનલી આવી ગયું છે જમવાનું ગરમા ગરમ. બધા મિત્રો આયા છે અમદાવાદથી. કેમ છો, મજા?
નહીં કેવું.
સરસ મજાનું એવું આયોજન કર્યું છે. એમના થકી બધા મિત્રો ભેગા થયા. સરસ મજાનું આયોજન છે. ખૂબ ખૂબ રાજી થયા છે.
શંખલપુરનો અને બેચરાજી તાલુકાના તમામ રાવળ યોગી સમાજના યુવાનો હૃદયપૂર્વક જેટલો આભાર માનું એટલો ઓછો છે.
હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજે અમારા બહુચરાજીના બધા મિત્રો દ્વારા અક્ષિતભાઈના ફાર્મ હાઉસ ઉપર સમાજના બધા ભાઈઓનું સ્નેહમિલન અને ભોજનનો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં ખાસ મહેમાન હર્ષદભાઈ અને એમની ટીમ અને રાકેશભાઈ ડાંગિયા અને બીજા બધા સમાજના ભાઈઓ જે મહેસાણા, પાલનપુર, અમદાવાદ અને સાબરકાંઠાથી બહુચરાજી પ્રોગ્રામમાં આવવાના છે. તો હવે હું રેડી થઈ ગયો છું પ્રોગ્રામમાં જવા માટે. અને ખાસ જો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ સમાજના જેટલા પણ ભાઈઓ આ વિડીયો જોવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી અમારા નવા વિડીયો તમને મળતા રહે. તો હવે હું જઉં છું બેચરાજી જવા માટે. છે અમારા મિત્ર જોડે. આવો મહેમાન.
Welcome welcome.
આવો, કેમ છો, મજા?
મજામાં.
અક્ષિતભાઈ, મજા?
ભાઈ આવો, અશોકભાઈ આવો. કેમ છો, મજામાં?
બધા મિત્રો જઈએ છીએ પ્રોગ્રામ માટે છાશ લેવા, સ્પેશિયલ છાશ. પ્રોગ્રામમાં ઘણા મહેમાનો આવવાના છે બહારથી, પણ એ હજી રસ્તામાં જ છે. ત્યાં સુધી અમે જઈએ છીએ છાશ લેવા માટે. બીજું શું લેવાનું જીગા?
બીજું ચા બાય પીએ, સારી મસ્ત એવી.
સારું, ચલો. હાલ આવીએ છીએ બેચર ચોકડીએ ચા પીવા માટે ગોપાલ હોટલે, અને એમાં મારા મિત્ર મળી ગયા છે દેવાભાઈ. કેમ છો? ચા પીવા આવ્યો? આવી ગઈ છે ચા સ્પેશિયલ. આવી છે ગરમા ગરમ ભઠ્ઠાની સ્પેશિયલ ચા. આવી ગયા છીએ અમે Ganesh dairy and parlour program માટે સ્પેશિયલ છાશ લેવાની છે. કેટલા લીટર લેવાની જીગા? જીગરભાઈ કરે છે છાશનો ટેસ્ટ. છાશ બહુ મસ્ત છે અને મસાલો એ લેવાનો છે આપણે. 20 લીટર છાશ થઈ ગઈ છે પેક. છાશ જોડે સ્પેશિયલ મસાલો. છાશ પીવાની બહુ મજા આવશે.
બધા મિત્રો આવ્યા છે અમદાવાદથી. કેમ છો? મજા?
ઓહો, પત્રકાર જેવું કામકાજ છે ભાઈનું.
બીજા કેમ ગયા?
એ ત્યાં
કેમ છો? મજા?
એકદમ મજા. તમે કેવું ચાલે? શાંતિ?
બસ શાંતિ. તમારી જ રાહ જોઈ રહ્યા હતા.
તો અમે હાલ જ આયા, વાર નહીં થઈ. જો ગાડી ઘણા મેલી ને ડાયરેક્ટ હોય. અમને ફોન કરવા કેટલા આવ્યા?
હા, પેલા હિંમતનગર વાળા આવતા હતા ને, એવા કે અમે ઉભા રહો.
બલોલથી ના આવ્યા કે મોઢેરાથી અમે આયા?
શાક બનાવવાનું, ડુંગળી બનાવવાનું, ગરમ મોકલવાનું.
ડુંગળીનું કટિંગ, લીંબુ અને ગોળ ભાગી દીધો છે. આ કામ દર વખતે પાર્થભાઈના હાથે જ આવે છે. ફાઇનલી આવી ગયું છે જમવાનું, ગરમા ગરમ. રોટલા બાકી છે ને જી?
હા,
આવો તો ગરમા ગરમ રોટલા.
આવી ગયા છે રોટલા.
ભાઈઓ આવી ગયા છે અને બસ હવે થોડી જ વારમાં પ્રોગ્રામ કરશું ચાલુ જમવાનું.
ભાઈ અમારા આ અરવલ્લી.
સમાજના બધા ભાઈઓ આવી ગયા છે. આજે બહુચરાજી મુકામે ઘણા સમયથી અમે નક્કી કરતા હતા પ્રોગ્રામ કરવાનું અને આજે સમાજના બધા ભાઈઓ ભેગા થયા છે બેચરાજી. એમાં ખાસ અમારા હર્ષદભાઈ અને રાકેશભાઈ ડાંગિયા, એમના બધા તમામ મિત્રો પાલનપુરથી અને અમદાવાદથી બધા આવ્યા છે આજે બહુચરાજી મુકામે. અને ઘણા સમયથી
ખાસ કરીને બહુચરાજીથી અશોકભાઈ, જીગરભાઈ, ગૌતમભાઈ, અક્ષિતભાઈ, સંજયભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું એવું આયોજન કર્યું છે, એમના થકી બધા મિત્રો ભેગા થયા. સરસ મજાનું આયોજન છે, ખૂબ ખૂબ રાજી થયા છે. એમ કંઈ કહેવા જેવું બાકી રાખ્યું નહીં સેવામાં એમને, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
એક પરિવાર બનીને જ્યારે અમારા યુવાનોએ આવું આયોજન કર્યું હોય, સમાજના ભાઈ તરીકે એક જ એવી વિનંતી કરું છું કે જ્યારે પણ આવા પ્રોગ્રામો થતા હોય તો સમાજની એકતા દેખાય યુવા પરિવાર આખું આજે મળ્યું છે.
સાહેબ આયા નહીં તમે? બહુચરાજી તમે ફ્રી નહીં પડતા ચો છો અત્યારે બહાર છો?
તો સંખલપુરનો અને બેચરાજી તાલુકાના તમામ રાવળ યોગી સમાજના યુવાનો હૃદયપૂર્વક જેટલો આભાર માનું એટલો ઓછો છે.
સરસ, આટલું સરસ મજાનું આયોજન કર્યું. સમાજના દરેક યુવાનો ભેગા થયા, દરેકની મુલાકાત થઈ, અલગ અલગ ગામથી ભેગા થયા. અક્ષિતભાઈનો ખૂબ ખૂબ આભાર, દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બહુચરાજી તરફથી, અશોકભાઈ તરફ, અક્ષિતભાઈ તરફથી ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
સાબરકાંઠા જિલ્લા તરફથી અક્ષિતભાઈનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે સાબરકાંઠાને ઇન્વાઇટ કર્યું, જે બધા મિત્રો ઘણા ટાઈમ પછી મળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર અક્ષિતભાઈનો અને એમની ટીમનો.
ના ના, એના ચાલે યાર. એવું
અહીંયા
નહીં કેવું પડે અંદર જેટલું.
આજે બહુચરાજીથી, અમદાવાદથી, પાલનપુરથી, મહેસાણા, અલગ અલગ જગ્યાએથી તમામ રાવળ સમાજ એકઠો થયો છે અને આજે એક મસ્ત ભવ્ય પ્રોગ્રામનું આયોજન કર્યું છે અમારા અક્ષિતભાઈ જે જે ફાર્મ હાઉસની અંદર. અને સમાજ જોડે જમ્યા, સમાજ એકબીજાને ઓળખ્યા અને સમાજની એકતા દર્શાવી એ બદલ અમારા ખાસ એવા હર્ષદભાઈ અને રાકેશભાઈ ડાંગેને ઉપસ્થિત થઈ છે, એના માટે હવે બે શબ્દો એ કહેશે.
બોલો જોગણી. આજે બેચરાજી મુકામે અમારા તમામ સમાજના યુવાનો દ્વારા આજે એક સ્નેહમિલન કાર્યક્રમ રાખ્યો હતો. આજે બટુક ભોજન અમે સાથે લીધું છે, સાંજનું ભોજન. અને આજે તમામ સમાજના અમારા જે યુવાનો છે, ભાઈઓ અલગ અલગ વિસ્તારોમાંથી ઉપસ્થિત છે. અમારો અમદાવાદ છે, અમારું ગાંધીનગર છે, અમારું બનાસકાંઠા છે, અમારું રઢિયું અને રડામણું એવું અમારું સાબરકાંઠા છે, એ પણ ઉપસ્થિત થયું છે. એટલે આજે એક અનેરો અનેરો ઉત્સાહ છે, આનંદ છે. ઘણા સમય પછી અમારું મોજીલા મહેસાણા પણ અમારું ઉપસ્થિત થયું છે. આજે હૃદયથી આવકાર જોવા મળ્યો કે ભાઈ બેચરાજીની અંદર ગયા હતા, પણ ખૂબ અમને એવો સાથ અને સહકાર મળ્યો અને સાથે ભોજન લીધું. એનો હૃદયપૂર્વક જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
સર્વભાઈ ખૂબ ખૂબ આભાર. ઘણી બધી એવી સેવા કરી, જેવા કે હર્ષિતભાઈ, અક્ષિતભાઈ કહેવાય, અશોકભાઈ, જીગરભાઈ, ગૌતમભાઈ, શૈલેષભાઈ, દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સરસ મજાની એવી સેવા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. દરેક ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર મહેસાણા તાલુકો તથા સાબરકાંઠા તાલુકો, બનાસકાંઠા બેચરાજી તાલુકો, બરાબર. એમાં અમારા હર્ષિતભાઈ, જીગરભાઈ, ગૌતમભાઈ, સંજયભાઈ જેઓએ અમારી સેવા કરી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું, બરાબર.
અશોકભાઈ,
અને અમારા ઈડરથી પધારેલા વગેરે મહેરા અમિતભાઈ છે, રાજુભાઈ છે, વિપુલભાઈ છે, એવો બધા અમારો સાથ સહકાર આપ્યો એ બદલ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવા અમારા અમદાવાદથી પધારેલા અમારા હર્ષદભાઈ છે, બરાબર, સુનિલભાઈ ચાંદોડિયા છે, એઓ પણ અમારી સાથે જોડાયા છે. તે બદલ સર્વેનો હું અતુલ રાવલ, મહેસાણા જિલ્લા RYS convener, સર્વેનો આભાર માનું છું. તે બદલ ખૂબ ખૂબ આભાર સર્વેનો.
બોલો જોગણી માત કી જય.
અહીંયા જે આખા ગુજરાતના રાવળ સમાજના મિત્રો બધા ભેગા થયા એ અનેરો આનંદ મળ્યો, એમના જોડે બટુક ભોજન મળ્યું અને ખાસ કરીને બહુચરાજીના અક્ષિતભાઈ અને એમની ટીમે જે મેનેજમેન્ટ કર્યું જમવાથી માંડીને બધાનું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાબરકાંઠા ટીમ વતીથી હું અક્ષિતભાઈનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વાહ વાહ.
આભાર.